સત્યનો થયો ભવ્ય વિજય, ડેપ્યુટી સરપંચ સસ્પેન્ડ, હોદ્દા પરથી દૂર કરાયા. વાલવોડ ગ્રામ પંચાયતના જાગૃત સદસ્યોને મળ્યો ન્યાય. આણંદ જિલ્લાના બોરસદ ખાતે આવેલા વાલવોડ ગામના ઉપસરપંચ જયદીપભાઈ ઉર્ફે અલ્પેશભાઈ રાવજીભાઈ શેરડિયાએ સત્તાનો દુરુપયોગ કરી પોતાના તથા મળતિયાના ટેન્કરનો ઉપયોગ ઇન્દિરા કોલોની વિસ્તારમાં ગ્રામજનો માટે બનાવેલી પીવાના પાણીની ટાંકીમાંથી બિનઅધિકૃત રીતે અંડરગ્રાઉન્ડ પાઇપલાઇન નાખી પાણી ચોરીનું મોટું કૌભાંડ કરેલું હતું. તેના કારણે રહેવાસી વિસ્તારોમાં પીવાના પાણીની તંગી થઈ ગયેલ હતી. સત્તાના વગનો ઉપયોગ કરી રહેલ જંગલરાજનો આખરે અંત આવ્યો. ગુજરાત પંચાયત અધિનિયમ 1993ની કલમ 57(1) હેઠળ ફરજ બજાવવામાં અનિયમિતતા અને પાણી ચોરી કૌભાંડના વાલવોડ ગામના ઉપસરપંચને સત્તા પરથી હટાવી દેવામાં આવેલ છે. વાલવોડ ગામના જાગૃત પંચાયતના સદસ્યો હજી આવનારા દિવસોમાં પાણી ચોરીની જેમ જ માટી ચોરીનું કૌભાંડ પણ ઉજાગર કરવા માટે જાગૃત સદસ્યો હાઈકોર્ટ સુધીના દરવાજા ખટખટાવવા માટે ઉત્કૃષ્ટ છે તથા તેના અંગે અલગથી એસઆઈટી બેસાડવાની માંગ અને રજૂઆત કરશે.